નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1-7-2024ને વાર સોમવાર. તો આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે આપણી ચેનલ ઉપર. તો ચાલો જાણીએ આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો વાત કરવી કલોંજી 1751થી 3911, જીરું 3601થી 5441, રાયડો 971થી 971, એરંડા 1000થી 1076, ચણા 1111થી 1311, અડદ 1061થી 1871, મગ 1481થી 1691, તુવેર 2051થી 2051, ધાણા 801થી 1561 રૂપિયા, સોયાબીન 991થી 861, લસણ 1111થી 3681, ડુંગળી 121થી 571 રૂપિયા, તલ સફેદ 451થી 2621, ઘઉં ટુકડા 480થી 580. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરો અને શેર કરો.